આ આર્ટવર્કને ધ્યાનથી જુઓ. શું તમને તેમાં કોઈ નામ દેખાય છે? નહીં ને? પણ છે. તેમાં જ છુપાયેલું છે. શું તમે જાણવા માંગો છો કે આમ કેવી રીતે થયું? તો ચાલો શરૂઆત કરીએ. પણ પહેલા જરૂરી સામગ્રી ભેગી કરી લઈએ. એક કાગળ, પેન્સિલ, રબર, કાળા રંગની સ્કેચ પેન, ક્રેયોન કે પેઇન્ટ અને ટ્રેસ કરવા માટે બારી કે તેજ પ્રકાશવાળો કોઈ સ્રોત. સૌથી પહેલાં એ ફોર કાગળને કાપીને એક સરસ ચોરસ બનાવી લો. હવે આ ચોરસને ચાર ભાગમાં વાળો. પહેલાં આડો, પછી ઊભો, પછી ખોલી નાખો. હવે તેને બંને ત્રાસી દિશાઓમાં વાળો અને ફરીથી ખોલી નાખો. હવે તેને એક ત્રિકોણમાં વાળો અને ફરીથી ત્યાં સુધી વાળતા જાઓ જ્યાં સુધી તે સૌથી નાનો જમણો ખૂણો ત્રિકોણ ન બને. હવે વધુ એક નાની ગડી કરો. આ ગડીની રીત પછીથી ડિઝાઇનને સુંદર બનાવશે. હવે આ ત્રિકોણને એ રીતે મૂકો કે તીક્ષ્ણ નાઇન્ટી ડિગ્રીવાળો ખૂણો ઉપરની તરફ હોય, જેમ કે પહાડની ટોચ. હવે પેન્સિલથી તમારું નામ ઘાટા અક્ષરોમાં ડાબેથી જમણે લખો. ધ્યાન રાખો કે દરેક અક્ષર ત્રિકોણની ઉપર અને નીચેની કિનારીઓને અડે. જ્યારે નામ પૂરું થાય ત્યારે સ્કેચ પેનથી ધીમે ધીમે તેના પર લાઈન બનાવો. હવે કાગળને ખોલો. જુઓ, તેમાં ઘણા ભાગ દેખાઈ રહ્યા છે. હવે થશે જાદુ. કાગળને બારી પર કે તેજ પ્રકાશની નીચે લઈ જાઓ. હવે ટ્રેસિંગનો સમય છે. નામને ત્રિકોણ જેવા ભાગમાં ટ્રેસ કરો, પેન્સિલ કે પેનથી, તમને જે સરળ લાગે તે. હવે કાગળને ફરીથી વાળો અને બીજી બાજુ ટ્રેસ કરો. ધ્યાન રાખો કે નામ ખરીસામાં દેખાય છે તેમ ઉલટું દેખાય. દર વખતે કાગળની પહેલાં ત્રિકોણની જેમ અને ત્યારબાદ એકવાર ચોરસની જેમ ગડી કરવી પડશે. આમ જ વારંવાર ગડી કરો અને દરેક ત્રિકોણવાળા ભાગમાં તમારું નામ ટ્રેસ કરતા જાઓ, જ્યાં સુધી આઠેય ભાગ નામથી ભરાઈ ન જાય. જો વચ્ચે કોઈ ખાલી જગ્યા રહી જાય તો તેને એમ જ ન છોડો, તેમાં કોઈ રેડિયલ પેટર્ન બનાવી દો.
હવે રંગ પૂરો. દરેક ત્રિકોણમાં એક જ અક્ષરને એક જ રંગથી ભરો, જેમ કે ગોળ ગોળ ફરતું હોય. તમે તમારા નામથી અલગ અલગ ડિઝાઇન અને પેટર્ન પણ બનાવી શકો છો. આ માત્ર આર્ટ નથી, આ તમારા નામનું એક સુંદર ઉખાણું છે. હવે આ રેડિયલ સિમેટ્રી આર્ટવર્કનો ઉપયોગ કરો પુસ્તકનું કવર, પરબીડિયું કે વોલ હેંગિંગ બનાવવામાં. અમને જણાવો, તમે સિમેટ્રી એટલે કે સપ્રમાણતા કેવી રીતે બનાવી અને તેને કઈ વસ્તુમાં બદલી. એક નાનો વીડિયો બનાવો અને અમારી સાથે શેર કરો. All the best!